શાહીબાગ પોલીસ હેડ ક્વાર્ટરમાં વાયરલેસ વિભાગમાં ફરજ બજાવતા PSI પર ચાર ઇસમોએ હુમલો કર્યાની ઘટના સામે આવી છે, જેમાં અમરાઈવાડીમાં રહેતા મહેશકુમાર વર્મા વાયરલેસ શાખામાં PSI તરીકે ફરજ બજાવે છે અને તેઓ સમાજની એક યુવતીના લગ્ન બાબતે સમાધાન માટે સમજાવવા ગયા હતા, ત્યારે સત્યમનગરના ઓમનગર પાસે શિવા મિશ્રા, પવન રાજપૂત, હની રાજપૂત અને નીરજ પાસી નામના ચાર શખ્સોએ તેમના પર હુમલો કરતા તેમના આંખના ભાગે ઈજાઓ પહોંચી હતી. ત્યારે સમગ્ર મામલે અમરાઈવાડી પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. સોલા પોલીસ સ્ટેશનમાં 7 જુલાઈએ સગીર યુવતીના અપહરણ અને દુષ્કર્મનો ગુનો દાખલ થયો હતો, જેમાં પોલીસે 10 જુલાઈના રોજ આરોપી મેહુલ પરમારની વસ્ત્રાલ વિસ્તારમાં ચાલતી એક બાંધકામ સાઇટ પરથી ધરપકડ કરી હતી, જે બાદ સોલા પોલીસે કોર્ટમાંથી તેના રિમાન્ડ મેળવીને કસ્ટડીમાં રાખ્યો હતો. તે દરમિયાન આરોપી મેહુલ પરમાર ટોયલેટ જવાના બહાને બારી તોડીને ફરાર થઈ ગયો હતો. સમગ્ર મામલે પોલીસે તેની શોધખોળ હાથ ધરી છે. ત્યારે આરોપી ફરાર થવા મામલે સોલા પોલીસ સ્ટેશનના પીએસઓ સામળભાઈ ગાંડાભાઈને સસ્પેન્ડ કરી તેમની સામે ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. એસજી હાઈવે પર ગત મોડી રાત્રે ફરી ભીષણ અકસ્માત સર્જાયો હતો, જેમાં એસજી હાઈવે પર આવેલ પેલેડિયમ મોલ નજીક ઊભી રહેલી i10 કારને બ્રેઝા કારે ટક્કર મારી હતી, જેમાં i10 કારમાં બેઠેલા 30 વર્ષીય અલ્પેશભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે વ્યક્તિને ગંભીર ઈજા પહોંચતા સોલા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવાયા હતા, જ્યાં આઈસીયુમાં સારવાર દરમિયાન મયુર સિંધી નામના યુવકનું પણ મોત નીપજ્યું હતું. ત્યારે સમગ્ર મામલે પોલીસે બ્રેઝા કારના ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.